નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પરમ પદ એટલે શું અને એ પદને પરમ પદ કેમ કહેવાય છે? કે પદ તો ઘણા જ હોય છે, જે સંસારના જે પદો છે એને પદ કહેવાય, એને પરમ પદ ન કહેવાય. ભલે તમને સંસારમાં ગમે એવડું મોટું પદ મળી ગયું, તમે પૂરા સંસારના તમે રાજા બની ગયા, પરંતુ એ તમારું પદ હશે, પરમ પદ નથી. કેમ કે જ્યાં પદ છે ત્યાં ભય છે, ત્યાં અહંકાર છે, ત્યાં નફરત છે. અને એટલા માટે જ્યાં પદ છે ત્યાં સિક્યુરિટીની જરૂર પડે છે, પણ પરમપદમાં ક્યાંય સિક્યુરિટીની જરૂર પડતી નથી. તો તમને સાંભળીને થોડી નવાઈ લાગશે કે મનુષ્ય અંદરથી અને બહારથી બંને બાજુથી દોડી રહ્યો છે. તો મનુષ્યની અંદરની અને બહારની દોડ અલગ છે. કેમ કે મનુષ્ય બહારની દોડમાં પણ સુખ, શાંતિ અને આનંદ માટે દોડી રહ્યો હોય છે. મનુષ્યને પૂરા જગતની ધન સંપત્તિ મળી જાય તો પણ તેને બહારથી સુખ, શાંતિ અને આનંદની પ્રાપ્તિ થતી નથી. અને જેમ જેમ સંપત્તિ વધતી જાય તેમ તેમ મનુષ્યના સુખની તો વાત એક બાજુ રહી, પરંતુ સંપત્તિના ભયમાં ફસાતો જાય છે અને એ જ સંપત્તિ મનુષ્યને મૃત્યુના ભયમાં ધકેલી દે છે. અને એટલા માટે જ તે ભયથી મુક્ત થવા માટે સિક્યુરિટીનો બંદોબસ્ત કરતો હોય છે. તેમ છતાં પણ તે મનુષ્ય સુખ, શાંતિ અને આનંદથી સૂઈ શકતા નથી. તો એક વાત તો નક્કી છે કે બહારની સંપત્તિમાં પરમ સુખ એટલે કે પરમ પદ નથી. કેમ કે જગતની કોઈ પણ પ્રકારની પદ પ્રતિષ્ઠા પરમ પદ નથી. અને તમારું જેટલું પદ મોટું એટલો તમને ભય વધારે લાગે છે, એટલો તમારા અંદર ઉપદ્રવ વધારે વધતો જાય છે. તો બહારનું એક પણ પદ પરમ પદ નથી. અને મનુષ્ય જે બહારના પદ માટે દોડી રહ્યો છે તે ફક્ત તેની બેહોશીનું જ કારણ છે. તો આ બહારની દોડધામ હતી અને બીજી દોડ છે અંદરની. કેમ કે મનુષ્ય બહારથી જેમ સુખી નથી, એવી જ રીતે દરેક મનુષ્ય અંદરથી પણ સુખી નથી. કેમ કે અંદરથી મનમાં અસંખ્ય પ્રકારના વિચારો દોડતા હોય છે. અંદરથી આશાઓના અરમાનો અને ઈચ્છાઓમાં ચિત્તમાં ચકડોળે ચિત્ત ચકડોળે ચડેલું હોય છે. તો મનુષ્ય અંદરથી પણ ગરીબ હોય છે અને જે અંદરથી ગરીબ છે તે પરમપદને કેવી રીતે જાણી શકે? તો આપણે પરમપદને જાણવા માટે, તેનો મહા આનંદ લેવા માટે અને પરમપદના માલિક બની ભયમુક્ત થવા માટે આપણે ધ્યાન કરીએ છીએ, પદ્માસન લગાવીએ છીએ અને બેસી જઈએ છીએ અને અંદરની યાત્રા કરીએ છીએ. પરંતુ બહારથી શરીર પદ્માસન લગાવીને ધ્યાનમાં બેઠું છે, પરંતુ અંદર તો ધ્યાન નથી. અંદર તો મન બજારમાં, ઓફિસમાં, ધંધામાં કે ખરીદીમાં ફરતું હોય છે. તો જેમ એક વાંદરો એક ડાળી ઉપરથી બીજી ડાળી ઉપર કૂદે છે, તેમ મનુષ્યનું મન પણ એક વિચારથી બીજા વિચાર ઉપર કૂદતું હોય છે. તો આવું ધ્યાન મનને કેવી રીતે અંદરની યાત્રા કરાવી શકે? અને આવા ધ્યાનની અસર સુરતા ઉપર થતી જ નથી. કેમ કે પગ ઉપર જો કીડી ચડે, કોઈનો અવાજ આવે, શરીરમાં ખુજલી આવે, તો પણ આપણી ચેતના ત્યાં પહોંચી જાય છે અને તો પણ આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો કામે લાગી જાય છે. તો કહેવાનો મતલબ શું છે કે પરમપદની પ્રાપ્તિ ક્યારે થાય? ઘણા કે ધ્યાન અવસ્થા એનું પહેલું સ્ટેજ છે, પરંતુ ધ્યાનમાં શબ્દ અને સુરતા, શબ્દ અને સુરતાનો એક તાર થઈ જાય. અને બીજા નંબરે જે આપણી શરીરની અંદર મસ્તકથી લઈને છેક પગના અંગૂઠ, પગના તળિયા સુધી આપણી પૂરેપૂરી જે ચેતના જે રમી રહી છે, એ ચેતના પણ શૂન્ય થઈ જાય. ચેતનાને પ્રેમ અને કરુણાની બે પાંખીઓ ફૂટે અને ચેતનાએ શરીરમાંથી ધીરે ધીરે, એટલે કે પિંડમાંથી બ્રહ્માંડ તરફ પ્રયાણ કરે. જેમ આપણે જોઈએ છે કે એક પક્ષી પૃથ્વી ઉપરથી આકાશ ઉપર પોતાની બંને પાંખીઓ ફેલાવીને આકાશમાં પહોંચતું હોય છે અને જ્યાં સુધી પક્ષી આકાશમાં ન પહોંચે ત્યાં સુધી એને પાંખો હલાવવી પડે છે. પરંતુ તમે જુઓ, તમે બાજને કોઈ દિવસ જોયો તો બાજ જ્યારે નીચેથી આકાશમાં જશે ત્યાં સુધી એને પાંખો ફફડાવશે અને આકાશમાં ગયા પછી એના પાંખોને સ્થિર કરી દેશે. પછી એને કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી હોતી, એ આકાશમાં તરતું હોય છે. હવે બીજા નંબરે આપણે જોઈએ તો આપણું ભલે આપણે ધ્યાનમાં બેઠા હોય પણ આપણું મન શું છે, વાંદરાની માફક કૂદી રહ્યું હોય છે. તો તરત જ આપણી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો કામે લાગી જાય છે. તો જ્યાં સુધી ધ્યાનમાં સૂક્ષ્મ રૂપમાં પણ બહારનું કેન્દ્ર રહેશે, અર્થાત તમે જુઓ, એક માણસ પાણી ઉપર તરે છે તો ભલે તે માણસ સરોવરના આ કિનારેથી સામા કિનારે જતો રહે, પરંતુ તે સરોવરની ગહેરાઈને, તે સરોવરની ઊંડાઈને જાણી શકતો નથી. અને સરોવરની ગહેરાઈને જાણવા માટે તરવાનું છોડી દેવું પડે છે અને ડૂબકી લગાવવી પડે છે, પોતે સરોવરના પાણીમય થઈ જવું પડે છે. એવી જ રીતે જ્યારે સંસારમાં કે પછી ધ્યાનમાં મન તરતું હશે તો તમે લાખ પ્રયાસ કરી લો, પરમપદને કોઈ જાણી શકવાનું જ નથી. તો મન જ્યારે પરમાત્મારૂપી મહાસાગરમાં ડૂબકી લગાવે છે ત્યારે શરીર પણ છૂટી જાય છે અને સુરતાનો અને શબ્દનો એક તાર થઈ જાય છે. ત્યારે જ ચેતના પોતાની બંને પાંખીઓ સાથે, પ્રેમ અને કરુણાની પાંખીઓ સાથે ચેતના પણ ઉપર ઉઠે છે. અને જ્યારે ચેતના ઉપર ઉઠે છે ત્યારે એને સમાધિ અવસ્થા કહેવાય છે. એ સમાધિ અવસ્થા એવી છે કે તમારા શરીર ઉપર કોઈ પદ્માસન લગાવીને બેઠા હોય, ભલે કોઈ ઝેરી જનાવર ચડી જાય, કોઈ તમારા શરીરમાં કંઈ તીક્ષ્ણ હથિયાર મારી દે, તેમ છતાં તમારા શરીરને ખબર ન પડે, એ સમાધિ અવસ્થા કહેવાય છે. અને સમાધિ અવસ્થા પછી જ પરમપદ લાગુ પડે છે. જ્યાં સુધી સમાધિ અવસ્થાએ મનુષ્ય પહોંચતો નથી ત્યાં સુધી એનામાં પરમપદ આવતું નથી. કારણ કે જ્યાં સુધી તમારી ચેતના સૂક્ષ્મ ભાગમાં, સૂક્ષ્મમાં સૂક્ષ્મ ભાગ, એક સેકન્ડના 100મા ભાગ સુધી તમારી જો આપણી ચેતના શરીરમાં કોઈ પણ જગ્યાએ ઘૂમી રહી હોય તો એક વસ્તુ કે શરીરના કોઈ પણ વસ્તુનો સ્પર્શ થવાથી એ સમાધિ તૂટે છે, એમાં જાગૃત અને જાગૃતતા આવી જાય છે. પરંતુ જો ચેતના જ પિંડમાંથી છે બ્રહ્માંડ તરફ ઉપર ઉઠે છે, જેમ પક્ષી ધરતી ઉપરથી આકાશ તરફ ઉઠે છે, એમ ચેતના શરીરરૂપી પિંડમાંથી અહીંયા બ્રહ્માંડ રૂપી ઉપર ઉઠે છે, ત્યારે નીચેની ચેતના બધી શૂન્ય થઈ જાય છે. કહેવાનો મતલબ શરીર શૂન્ય થઈ જાય છે. તો જેમ આપણે જોઈએ કે એક સરોવરમાં આપણે સરોવરનું તળિયું લેવું છે, તો તમે સરોવરમાં આખી જિંદગી તમે તર તર કરશો તો સરોવરનું તળિયું નહીં માપી શકો, પણ તળિયાલ માટે સરોવરમાં ડૂબકી લગાવવી પડે છે. અને જ્યારે તમે ડૂબકી લગાવો છો ત્યારે તમારા ઉપર હજારો લીટર, કરોડો લીટર, અજબો લીટર તમારા ઉપર પાણી ચડી જાય છે. તો એ પાણીનો તમને ભાર લાગતો નથી, કેમ કે તમે એને સમર્પિત થઈ ગયા છો, તમે જળમય થઈ ગયા છો, તમે જળ ઉપર નથી, તમે જળના અંદર છો, જળના મય તમે થઈ ગયા, જળ તમે એક થઈ ગયા છો. તો જ્યારે આવું જ બને છે અને આ સમય એવો આવે છે કે પરમાત્મા રૂપી મહાસાગરમાં ડૂબકી, અને એ જ ડૂબકીને પરમપદ કહેવાય છે. કેમ કે પરમપદ મળ્યા પછી આ લક્ષ 84ના પદમાં આવવાનું રહેતું નથી. એટલે કે જે પરમપદ મળી જેને મળી ગયું એને બધાય પ્રકારના બંધન છૂટી ગયા, એના કર્મોના બંધન નહીં, એના લક્ષ 84નું પણ બંધન રહેતું નથી. મતલબ કોઈ પણ પ્રકારનું જ્યાં બંધન રહેતું નથી અને જ્યાં પરમ આનંદ છે, પરમ સુખ છે, પરમ શાંતિ છે, એને જ પરમ પદ કહેવાય. તો આપણે મનુષ્ય તમે જુઓ, બહાર જગતમાં સુખ શાંતિ અને આનંદ શોધી રહ્યો છે, તેમ છતાં જગતમાં ક્યાંય સુખ શાંતિ અને આનંદ મળતો નથી. ભલે પદ મળી જાય છે પણ પરમ પદ મળતું નથી. અને ધ્યાન મુદ્રામાં મનુષ્ય પણ પરમ પદને જ પ્રાપ્ત કરવા માટે ધ્યાન મુદ્રામાં બેસતો હોય છે, પરંતુ જ્યાં સુધી શબ્દને સુરતાનો એક તાર થતો નથી ત્યાં સુધી ચેતના પૂરા શરીરમાં ફેલાયેલી રહેશે, શરીર શૂન્ય બનતું જ નથી. અને જ્યાં સુધી શરીર શૂન્ય બનતું નથી ત્યાં સુધી સમાધિનો સમય આવતો જ નથી. અને જ્યાં સુધી સમાધિનો સમય આવતો નથી ત્યાં સુધી પરમપદની પ્રાપ્તિ થતી નથી. ત્યાં સુધી સુખ શાંતિ અને આનંદને જાણી શકતા નથી. અને સુખ શાંતિ અને મહા આનંદ સાગરમાં ડૂબી જવું અને બંધન મુક્ત થઈ જવું એનું નામ જ પરમપદ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.